નમસ્કાર મિત્રો. મિત્રો, ગોંડલના ગરમાવા વચ્ચે, ગોંડલના ભડકા વચ્ચે નિખિલ દોંગા અને ગોપાલ ઇટાલિયાની મુલાકાત શું દર્શાવે છે, શું સૂચવે છે? શું આવનાર દિવસોમાં ફરી ગોંડલમાં એક નવા સમીકરણ સાથે મોરચો માંડવામાં આવશે? બે હજાર સત્યાવીસમાં મોટા મોટા નેતાઓ, મોટા મોટા સામાજિક આગેવાનો ચૂંટણી નહીં લડે, પરંતુ ચૂંટણીમાં મોટો ફરક પાડશે. કિંગ નહીં બને, પરંતુ શું કિંગ મેકર બનશે? આમ આદમી પાર્ટીની ભૂમિકા શું હશે? વિસ્તારથી વાત કરું તો ખોડલધામ સમિતિ દ્વારા અલગ અલગ જિલ્લાઓમાં, અલગ અલગ શહેરોમાં નવરાત્રિ મહોત્સવ ઉજવાઈ રહ્યો છે. સુરતમાં પણ ઉજવણી થઈ. અલ્પેશ કથિરિયા, ધાર્મિક માલવિયા સહિતના નેતાઓ તેનું સંચાલન કરી રહ્યા છે. એક આમંત્રણ નિખિલ દોંગાને પણ આપવામાં આવ્યું અને એક આમંત્રણ ગોપાલ ઇટાલિયાને પણ આપવામાં આવ્યું. પરંતુ તમે સંજોગ જુઓ, નિખિલ દોંગા અને ગોપાલ ઈટાલિયા બંને એક જ દિવસે પહોંચ્યા. આ નવરાત્રિ મહોત્સવમાં ગોપાલ ઈટાલિયા આવ્યા, નિખિલ દોંગા હતા, બંને વચ્ચે વાતચીત થઈ, બંનેએ હાથ પણ મેળવ્યો અને ખબર અંતર પણ પૂછવામાં આવ્યા. આપને જણાવી દઉં કે નિખિલ દોંગા પર જે હમણાં થોડા સમય પહેલા વિશાલ ખૂંટ કેસને લઈને બન્ની ગજેરા પર ફરિયાદ થઈ હતી, ત્યારબાદ પિયુષ રાદડિયાનું પણ નામ આવ્યું હતું ને આ કેસમાં નિખિલ દોંગા સંડોવાયેલા છે, પડદા પાછળથી તેઓ ખેલ પાડી રહ્યા છે. તે સાથે નિખિલ દોંગાની પણ ધરપકડ થવાની હતી, પોલીસ તેને શોધી રહી હતી, પરંતુ એ કેસમાં અત્યારે તેનું નામ દૂર થઈ ચૂક્યું છે. જ્યારે વધુ માહિતી મેળવી ત્યારે આ કેસની પણ વાત સામે આવી કે આ કેસમાંથી નામ દૂર થયું તો આ બાબતે પણ ચર્ચા થઈ હોઈ શકે છે. બીજી વાત એ છે કે તેઓ એકબીજાને ઓળખે છે અને અલ્પેશ કથિરિયા સાથે નિખિલ દોંગાના છેલ્લા ઘણા સમયથી ખૂબ સારા સંબંધો છે, જ્યારથી તેઓ શરતી જામીન પર સૌરાષ્ટ્ર બહાર છે. આપને એ પણ કહી દઉં કે બે હજાર આઠમાં જસદણ હીરા વેપારી મર્ડર કેસ હોય, બે હજાર તેરમાં vanraj dhandhal હત્યા કેસ હોય, નિખિલ દોંગાનું આ બંનેમાં નામ સામે આવી ચૂક્યું છે. નિખિલ દોંગા લાંબો સમય સુધી જેલમાં પણ રહ્યા. બે હજાર અઢાર બાજુ તેમણે યુધેજ કલ્યાણ ટ્રસ્ટની સ્થાપના કરી અને ત્યારબાદ ગોંડલમાં પણ પોતાનો પ્રભાવ દેખાડી રહ્યા છે અને છેલ્લે ગુજસી ટોક તેના પર લાગી, તેઓ બહાર આવ્યા, ત્યારબાદ જામીન મળ્યા બે હજાર ચોવીસમાં. તે જામીન શરતી જામીન સૌરાષ્ટ્રમાં ન જવાની શરતે હતા. આજની તારીખે તેઓ સુરતમાં રહે છે અને સુરતમાં જ આ નવરાત્રિ મહોત્સવનું આયોજન હોય તો સીધી વાત છે કે તેઓ ત્યાં જાય. વાત એ છે કે આમ આમ તમે જુઓ તો સામાન્ય બાબત છે કે એકબીજાને મળે, નેતાઓ એકબીજાને મળે, પરંતુ વાત એટલી છે કે જો દુશ્મનાવટ હોય, બનતું ન હોય, સંબંધો ખાટા હોય તો પછી એકબીજા સાથે વાત જ ના કરે. એકબીજાને મળે ખરી પરંતુ હાથ પણ ના મેળવે. હાથ મેળવ્યો છે, વાત કરી છે, એનો મતલબ એમ કે બંને વચ્ચે એવા કોઈ ખરાબ સંબંધો નથી. બીજી વાત એ છે કે છેલ્લે નિખિલ દોંગાએ જ્યારે એક ઇન્ટરવ્યુ આપ્યું હતું ત્યારબાદ તેના પર ગાળીઓ કસવાની તૈયારી કરવામાં આવી. આ નિખિલ દોંગાએ કહ્યું હતું તેમાં કે બે હજાર સત્યાવીસમાં તેઓ ગોંડલથી ચૂંટણી પણ લડી શકે છે. ત્યારબાદ તેના મોટા પડઘા પણ પડ્યા હતા. વાત એ છે કે નિખિલ દોંગા લડે, અલ્પેશ કથિરિયા લડે, જિગીશા પટેલ લડે, પરંતુ એક વખત આપણે વિચારી લઈએ કે આ ત્રણેય ચૂંટણી નથી લડતા અથવા તો ત્રણમાંથી કોઈને પણ ભાજપ કે કોંગ્રેસ ટિકિટ નથી આપતી, તો તેની પાસે એક વિકલ્પ રહે, આમ આદમી પાર્ટી. અને આમ આદમી પાર્ટીના મોટા નેતા અત્યારે ગુજરાતના ગોપાલભાઈ ઈટાલિયા છે અને ગોપાલભાઈ ઈટાલિયા સાથે આ બધાના ખૂબ સારા સંબંધો છે. એટલે કે વાત એ છે કહેવાની કે બે હજાર સત્યાવીસમાં આમ આદમી પાર્ટી ગોંડલમાં મહત્વનું પરિબળ હશે. ગોંડલની ચૂંટણીમાં તે કદાચ કિંગ ન બને, પરંતુ કિંગ મેકર જરૂરથી બની શકે છે. આ એટલા માટે કારણ કે ગોંડલમાં જયરાજસિંહ જાડેજા તેમના પરિવાર સામે, ગણેશ ગોંડલ સામે ઉકળતો ચરુ જોવા મળી રહ્યો છે અને તેનું કારણ છે એક પછી એક પાટીદાર આગેવાનોને ત્યાં જવું, ત્યાં પ્રદર્શન કરવા, ત્યાં વિરોધ વ્યક્ત કરવો. જયરાજસિંહ જાડેજા વર્ષોથી જીતે, ઓગણીસો અઠ્ઠાણુંમાં જીત્યા, બે હજાર બેમાં જીત્યા, બે હજાર સાતમાં હારી ગયા, બારમાં જીત્યા, સત્તરમાં એમના પત્ની ગીતાબા જીત્યા અને બાવીસમાં ફરી ગીતાબા જીતી ગયા. પરંતુ સત્યાવીસમાં ગણેશ એમના દીકરા છે એ ચૂંટણી લડવા જઈ રહ્યા છે. અત્યારથી તેઓ એક પછી એક સભાઓ ગજવી રહ્યા છે, લોકોને મળી રહ્યા છે. એમને ખબર છે કે અત્યારથી મહેનત કરવી પડશે. આમ તો ભારતીય જનતા પાર્ટી વિસ્તારમાં મજબૂત છે, પરંતુ જ્યારે સામાજિક સમીકરણ તમે જુઓ, જ્ઞાતિ સમીકરણ જુઓ ને ત્યારે ભલભલાના સમીકરણ ખોટા પડી જતા હોય છે, ભલભલી પાર્ટી પણ હારી જતી હોય છે. ભારતીય જનતા પાર્ટી જયરાજસિંહ જાડેજાને એ ડર તો છે જ તે કે patidar samaj ના મત એક તરફ ગયા, એન્ટી ઇન્કમ્બન્સીના મત બીજી તરફ ગયા, તો પછી ભારે પડી શકે છે. આમ આદમી પાર્ટી આવે તો એક તરફ ફાયદો પણ થાય કે વિરોધી મત વહેંચાઈ જાય, પરંતુ આ વિરોધી મત એક તરફી જાય તો પછી મોંઘું પણ પડી શકે છે. જોઈએ આવનાર સમયમાં શું થાય છે, પરંતુ અત્યારે એક સીધી વાત છે કે આ કોઈ સામાન્ય મુલાકાત નથી. નિખિલ દોંગા કોઈ સામાન્ય વ્યક્તિ નથી. ગોપાલ ઈટાલિયા પણ જે પાર્ટીથી આવે છે, જે સ્થાન પર છે, જે પ્રકારે તે વાત કરી રહ્યા છે, તેના પડઘા પડી રહ્યા છે, એ મુજબ એ પણ કોઈ સામાન્ય વ્યક્તિ નથી. એટલે કે આ મુલાકાત અતિ મહત્વની આપણે ગણી શકીએ. એ સમયે એ બંને માટે સામાન્ય મુલાકાત હોય, પરંતુ લોકો માટે અતિ મહત્વની ગણી શકાય અને એ પણ દર્શાવે છે કે એ બંને વચ્ચે કેવા સંબંધો છે. જોઈએ આવનાર સમયમાં શું થાય છે, નિખિલ દોંગા શું કરે છે, ગોપાલ ઈટાલિયા બે હજાર સત્યાવીસમાં ગોંડલમાં શું કરે છે, કારણ કે ટિકિટ વહેંચણીથી લઈ તમામ બાબતે ગોપાલ ઈટાલિયા આમ આદમી પાર્ટીમાં મહત્વના નિર્ણયો લેતા હોય છે. જોઈએ આવનાર સમયમાં શું થાય છે. આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આ વિડીયો, આ માહિતી પસંદ આવી હોય લાઈક કરજો, શેર કરજો. ધન્યવાદ.